જય માતાજી મિત્રો, હું મનીષાબેન આપનું સ્વાગત કરું છું AmidharaKitchenમાં. તો આજે આપણે બનાવશું પુદીના પાલકની ચકરી. આ ચકરીના લોટને આપણે બાફા વગર બનાવશું અને બહાર જેવી એકદમ ટેસ્ટી અને કુરકુરી બનીને તૈયાર થશે. અને રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ. તો આપણે પાલકની ભાજી લીધી છે અને આપણે નાના પાનવાળી હોય એવી લેવાની છે. આપણે એને વીણી અને સરસ રીતના સાફ કરી અને કોરી કરી લીધેલી છે. આપણે ધોઈ અને આપણે કપડાથી લૂછીને કોરી કરી નાખવાની છે. તો આપણે એને સાઈડ ઉપર મૂકી દઈશું. અને આપણે ફુદીનો લીધો છે, એને પણ આપણે નાની નાની પૂડી લીધી હતી અને એને પણ ધોઈ અને કોરો કરી લીધો છે, પણ થોડા કરમાઈ ગયા છે, પણ આપણે ચાલી છે. અને જે આપણે તીખાશ કરવી હોય ને ચકરીમાં, એ રીતના આપણે આદુ મરચી લેવાની છે. તો મેં 5 થી 6 આપણે નાની મરચી આવે ને એ લીધી છે અને એક મીડિયમ સાઇઝનો આદુનો ટુકડો લીધો છે. એને આ રીતના મેં કટકા કરી નાખ્યા છે. તો આ બધું આપણે મિક્સર જારમાં પીસી લેશું. તો આપણે એક મિક્સરનું જાર લેશું અને તેની અંદર આપણે બધી પાલક નાખી દઈશું. અને આ ફુદીનાના પાન પણ સાથે નાખી દઈશું અને આદુ મરચી પણ સાથે નાખી દઈશું. અને તેની અંદર આપણે અડધા ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું. હવે આપણે આને ઢાંકી અને એની પેસ્ટ બનાવી લઈશું. તો આપણે ફુદીના પાલકની પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એમાં એક વાટકો લેવાનો છે અને એક આવી ગળણી લેશું અને તેની અંદર આપણે આ પેસ્ટ બનાવી છે એ ગાળી લેશું. આ રીતના થોડુંક જારમાં પાણી નાખી અને બધું હલાવી અને આપણે બધું મિક્સ કરી અને લઈ લેશું પાણી. આ રીતના બધું કરી અને આપણે બધું નીચોવી અને આપણે પેસ્ટ બનાવી હોય એ બધી કાઢી અને એને આપણે જે પાણી નીકળે છે ને એ જ આપણે કામમાં લેવાનું છે. અને આજે આપણે જાડું પતલું જે કચરું બધું નીકળે છે ને એ બધું આની ઉપર રહી જશે ગળણીમાં. એટલે જ્યારે આપણે ચકરી બનાવશું ને ત્યારે નડે નહીં એમ. એટલે આ રીતના આપણે ગાળી અને બધી પેસ્ટ દબાવી અને બધું પાણી અંદરથી કાઢી લેવાનું. તો હવે આપણે ચકરી માટે લોટ બાંધવાનો છે. તો આપણે એક આવું મોટું વાસણ હોય એવું લઈ લેવાનું છે અને તેની અંદર જે આપણે ત્રણેય લોટ રાખ્યા છે ને બધા આપણે એની અંદર નાખી દઈશું.
અને ત્રણેય લોટને પહેલાં સારી રીતે મિક્સ કરી લેશું. તો આપણા ત્રણેય લોટને સરસ રીતના આપણે મિક્સ કરી લીધા છે. હવે આમાં આપણે થોડોક મસાલો કરી લેશું. તો આમાં આપણે સ્વાદ અનુસાર મીઠું નાખશું, અડધી નાની ચમચી હિંગ નાખશું, અડધી નાની ચમચી આપણે વરિયાળી નાખશું. એને થોડીક આપણે હાથથી મસળી લેશું. પુદીના સામે વરિયાળીનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. તો 3 ચમચી જેટલા આપણે સફેદ તલ નાખશું. આ બધો મસાલો આપણે મિક્સ કરી લઈશું લોટની અંદર સરસ. હવે આપણે એની અંદર મોણ નાખવાનું છે. તો આપણે ઘીનું મોણ નાખવાનું છે. તમારે તેલનું નાખવું હોય તો પણ નાખી શકો અને બટર નાખવું હોય તો પણ નાખી શકો. આપણે અત્યારે 3 ચમચી જેટલું ઘીનું મોણ નાખશું. અને મોણને આપણે સરસ રીતના હાથથી બધું એક સરખું કરી લેશું. તો તમે મોણ નાખી દો ને પછી આ રીતના આપણે મુઠ્ઠી વાળી અને જોઈ લેવાનું. આ રીતના મુઠ્ઠી વળવી જોઈએ તો હજી આપણી મુઠ્ઠી વળતી નથી, તો આપણે હજી 1 ચમચી જેટલું ઘી નાખી દઈશું. આપણે બધું એક સાથે નહીં નાખવાનું, આપણે એ જોઈએ એ પ્રમાણે ઘી નાખવાનું. તો આપણે પાછું 1 ચમચી જેટલું ઘી નાખી દઈશું અને પાછું બધું મિક્સ કરી લઈશું. પાછું આપણે મુઠ્ઠી વાળી અને જોઈ લેવાનું. આ રીતના મુઠ્ઠી વળવી જોઈએ આપણે લોટને, એટલે આપણે સમજવાનું કે આપણું મોણ સરસ દેવાઈ ગયું છે. જો મોણ સરસ હશે ને તો જ આપણી ચકરી સરસ બનશે. તો આપણું મોણ બધું સરસ રીતના ભળી ગયું છે અને મુઠ્ઠી વળે એવું થઈ ગયું છે. તો હવે જે આપણે પેસ્ટ બનાવેલી છે ને ત્યાંથી જ આપણે એનો લોટ બાંધવાનો છે. આપણે જે પેસ્ટ બનાવેલી છે ને એને એકવાર ચમચીથી આ રીતના સરસ હલાવી લેશું એટલે બધી એક સરખી થઈ જાય. હવે જે આ પેસ્ટ છે ને એનાથી જ આપણે લોટ બાંધવાનો છે. તો આપણે થોડોક થોડોક નાખતા જઈશું અને લોટ બાંધતા જઈશું.
તો ચકરી બનાવવા માટેનો લોટ આપણો બંધાઈ ગયો છે. આપણે આ રીતનો એનો લોટ બાંધીને તૈયાર કરવાનો છે. આપણે રોટલીનો લોટ બાંધીને એની કરતાં થોડો કડક અને ભાખરીનો બાંધીને એની કરતાં થોડોક ઢીલો, એ રીતનો આપણે આનો લોટ બાંધવાનો છે. તો આપણો લોટ બંધાઈ ગયો છે, તમે જોઈ શકો. તમે આ રીતના કરો તો અંદર આંગળા પડી જાય છે. આપણે એ રીતનો લોટ બાંધીને તૈયાર કરવાનો છે. તો હવે આપણે આને 5થી 10 મિનિટ માટે ઢાંકી અને રેસ્ટ આપી દઈશું. તો 10 મિનિટ જેવું થઈ ગયું, આપણો લોટ સરસ રીતના સેટ થઈ ગયો છે. તો હવે આપણે એને એકવાર મસળી લઈશું. તો આપણો લોટ સરસ મસળાઈ ગયો છે. તો હવે આપણે એના બે ભાગ પાડી દઈશું અને એક ભાગને આ રીતના આપણે મસળી અને સરસ રીતના આપણે સંચામાં સમાઈને એ રીતના આપણે એને કરી લેવાનો લાંબો, એટલે આની અંદર હવા પ્રેસ ન થાય અને જ્યારે આપણે ચકરી બનાવીને ત્યારે તૂટે. આ રીતના સરસ આપણે સંચામાં સમાઈને એ રીતના આપણે એનો લુવો બનાવી અને તૈયાર કરવાનો છે. તો આપણે આ રીતના આપણે એક સંચો લેવાનો છે અને તેની અંદર આપણે આ ચકરી આવે છે સ્ટાર જેવી, એ ચકરી નાખવાની છે. તો આપણે અંદર ચકરી નાખી દઈશું અને પહેલાં ચારે બાજુ થોડું તેલ લગાવી દઈશું. તો આ રીતના પીછી થોડીક તેલવાળી કરી અને ચારે કોર આ રીતના લગાવી દેવાની અને અહીંયા થોડીક લગાવી દેવાની, એટલે આપણે લોટ ચોંટે નહીં. અને હવે જે આપણે આ લોટ બનાવ્યો છે ને એ આપણે એની અંદર ફિટ કરી દઈશું. હજી થોડી જગ્યા છે એટલે આ રીતના થોડોક બીજો લઈ અને આપણે સરસ રીતના અંદર સેટ કરી દઈશું. આ રીતનાથી બધો આંગળીથી પ્રેસ કરી દેવાનો લોટ. અને હવે આપણે સંચો અંદર પેક કરી દઈશું. તો આપણો સંચો છે એ સરસ રીતના ચકરી પાડવા માટે તૈયાર છે. પણ આપણે ચકરી પાડીએ પહેલાં તેલ ગરમ થવા મૂકી દેવાનું. તો આપણે એક કડાઈમાં તેલને ગરમ થવા મૂકી દીધું છે. તો હવે આપણે એની ચકરી પાડી લઈશું. તો આપણે આ રીતના સંચાને ફેરવતું જવાનું અને ચકરી પાડતું જવાનું. આ રીતના તમારે જેટલી ચકરી પાડવી હોય એટલો આપણે આટો લઈ અને આ રીતના આપણે એને કરી નાખવાનું અને અંદરનું અને બહારનું આ રીતના પ્રેસ કરી નાખવાનું, એટલે જે આપણે તળીને ત્યારે ચકરી આપણી છે એ ખુલી ન જાય. એવી રીતના આપણે બીજી પાડી લઈશું.
આ ચકરીને આપણે બાયફા લોટને બાયફા વગર કરી છે, પણ તમે જુઓ કેટલી સરસ રીતના પડે છે, તૂટશે પણ નહીં અને સરસ રીતના પડી જશે ચકરી અને એક જ વારમાં સરસ બનશે. આ રીતના આપણે બધી ચકરી પાડી લઈશું. તો આપણી બધી ચકરી પડી ગઈ છે, તો હવે આપણે તેલને જોઈ લઈએ. તો તેલ આપણું આવી ગયું છે, આપણે થોડોક લોટ નાખી અને જોઈ લેશું. આ રીતના તળાઈને તરત ઉપર આવે તો સમજવાનું કે તેલ આપણું સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે ગેસને ધીમો કરી દઈશું. અને હવે જે આપણે આ ચકરી છે ને આપણે આ રીતના તવેથાની મદદથી લઈ અને તેલમાં બધી મૂકી દઈશું. આ રીતના ધીમેથી શેરવી દેવાની. આ રીતના જેટલી સમાય એટલી અંદર નાખી દેવાની અને એને ધીમા ગેસે આપણે થવા દઈશું. 2 મિનિટ જેવું થાય પછી થોડીક ઉપર આવવા મળે પછી આપણે એને ફેરવી નાખવાની. તો હવે આપણી ચકરી સરસ રીતના તળાઈ ગઈ છે. તમે જોઈ શકો કેટલી સરસ તળાઈ ગઈ છે અને કલર થોડોક એનો અલગ થઈ ગયો છે. તો હવે આપણે એને કાઢી લેશું.
હવે આવી રીતના આપણે બીજી ચકરીને પણ તળી લેશું. તો આપણી બીજી ચકરી પણ સરસ રીતના તળાઈ ગઈ છે, તો આપણે એને પણ કાઢી લેશું. આ રીતના તમે ધીમા ગેસે તળશો ને તો સરસ તળાશે, અંદરથી કાચી નહીં રહે અને ખાવાની પણ મજા આવશે. એકદમ બહારથી કુરકુરી અને અંદરથી એકદમ પોચી બનશે અને ઘરમાં નાનાથી લઈને મોટા બધા ખાઈ શકશે. તો આપણી બધી ચકરી તળાઈ અને તૈયાર થઈ ગઈ છે. આપણે આ છેલ્લો ઘાણો છે એને પણ આપણે કાઢી લઈશું. તમે જોઈ શકો એનો કલર પણ સરસ આવી ગયો છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને આપણી ચકરી બધી કાઢી લઈશું. તો આપણી બધી ચકરી સરસ રીતના તળાઈ અને તૈયાર થઈ ગઈ. તમે જોવો છો કેટલી સરસ ખખડે છે અને જોતા જ ખાવાનું મન થાય ને એ બનીને તૈયાર થઈ છે. હજી આપણે બહુ ગરમ છે, આપણે થોડીક એને ઠંડી થવા દઈશું.
તો આપણી બધી ચકરી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો કેટલી સરસ કરકરતી ચકરી બની છે અને બહારથી એકદમ ક્રિસ્પી છે અને અંદરથી એકદમ પોચી. તમે જો આમ તોડો તો તૂટી જાય એવી સરસ બનીને તૈયાર થઈ છે. આ રીતના તમે ઘરે બનાવીને ટ્રાય કરજો, ઘરમાં બધાને બહુ જ ભાવશે અને હશે ને એટલી ઓછી પડશે. તો રેસીપી સારી લાગે ને તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને ફરી મળશે એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.